દીવના વણાકબારા ખાતે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ મહિલાઓ સાથે બેઠક યોજી ફરી મોદી સરકાર લાવવા માટે આહવાન કર્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે લોકસભાની ચૂંટણીને લઈને સતત બેઠકો અને પ્રચારનો દોર ચાલુ છે, ત્યારે આજે વણાકબારા રાધિકા ફિશિંગ ખાતે ભવ્ય મહિલા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને મહિલાઓને ત્રીજી વાર નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવા માટે આહવાન કર્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર હરેશ સોલંકી, પૂંજાભાઈ બામણિયા, રામજી પારસમણી, ભીખાભાઈ વૈશ્ય, મોહનભાઈ લખમણ, કમળાબેન બામણિયા વગેરેએ લોકસભા ચૂંટણીમાં બીજેપીનો બહુમતીથી વિજય થાય તે માટે મહિલાઓને જણાવ્યું. સાથે બીજેપી સરકાર દ્વારા જે યોજનાઓ અમલમાં આવી છે તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે બાકી રહેલા કામો પણ બીજેપીની સરકાર જલ્દીથી પૂર્ણ કરશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું. સમગ્ર બેઠકનું સંચાલન જીવનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ નરસિંહભાઈ દ્વારા થઈ હતી.
મારું નામ લક્ષ્મીબાઈ મોહન, જિલ્લા પંચાયત વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમારે વણાકબારા માં મિટિંગ રાખવામાં આવી હતી. એમાં દરેક ગાયત્રી પરિવારના બહેનો તેમજ અન્ય ગ્રુપના બહેનો બધી ઉપસ્થિત રહ્યા અને દરેક યોજનાઓનું જણાવવામાં આવ્યું અને દરેક મહિલાને જાણ કરવામાં આવ્યું કે આ મહિલા બીજી મહિલાઓને દરેક યોજનાનું જાણ કરી, સમજાવી અને વડાપ્રધાનને ત્રીજી વાર વડાપ્રધાન બનાવે એવી અમે મહિલાઓ સાથે મળી બધી આહવાન કર્યું.
કમળાબેન પુંજાભાઈ બામણિયા, એક્સ સીડીપીઓ દમણ હતા, અત્યારે દીવના વણાકબારામાં છે. અને અમારે આજે આજે ભાજપની મિટિંગ તરીકે બહેનોને એકત્ર કરવામાં, વાડી વિસ્તાર અહીંયાના બહેનો બધાને એકત્ર કરવામાં આવેલા અને એની અંદર આપણા બે મોદી સાહેબને આપણે ફરીથી પ્રધાનમંત્રી બનાવશું એવી બધાની ભાવના છે અને બધાની ઈચ્છા પણ છે. અને આખું વણાકબારા, આખું દીવ ડિસ્ટ્રિક્ટ બધા ભાજપ તરફ જ છે, કમળ ઉપર જ સિક્કો મારશે અને બધા મહેનત કરશે અને અમારે એવા સરસ એવા પ્રધાનમંત્રીને હાથમાંથી ન ખોઈએ તે માટે કરીને બહુ મહેનત કરીને પણ અમે આગળ લાવશું અને બનાવશું જ અને બનશે જ.